હર હર મહાદેવ મિત્રો, હું કથાકાર સિદ્ધરાજભાઈ શાસ્ત્રી. વંદે દેવ ઉમામ પતિમ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પનક ભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિ. આજે દોલુસી ચૌહાણ ઈટાટાથી આજે એક મેસેજ આવ્યો. બહુ આમ સમાજ માટે કરી અને આપણા બનાસકાંઠાના દરેકને ગૌરવ લેવા જેવો આ મેસેજ છે. થરાદ તાલુકાના ભાચર ગામના એક યુવાન છે, જેનું નામ છે હરેશભાઈ ખાનાભાઈ પટેલ. તેઓ આજે ચાર ધામની યાત્રા અને સાથે સાથે કાવડયાત્રા લઈને આપણા થરાદ તાલુકાના ભાચર મુકામે ભગવાન શિવજીના અભિષેક હેતુ તેઓ ગંગાજળ લઈને આવી રહ્યા છે. આવો મને સમાચાર મળતા ખૂબ આનંદ થયો અને આપણા સમગ્ર બનાસકાંઠા માટે ગૌરવ લેવા જેવું ખરું. કારણ એ છે, નિસ્વાર્થ ભાવ, ભક્તિ, ભજન અને જેણે પુરુષાર્થ અને પરિશ્રમ થકી શેખ ક્યાં ગંગા મૈયા અને ગંગા મૈયાની ગોદમાંથી એ ગંગા જળ લઈને આપણા ભાચર ગામ સુધી આવી રહ્યા છે. અને તારીખ શ્રાવણ સુદ એકમને 25 તારીખ 25/7/2025ના રોજ એ દિવસે ભગવાન મહાદેવજીનો આપણે અભિષેક કરશું. તો સર્વ દરેક ભાવિક ભક્તોને હું કથાકાર સિદ્ધરાજભાઈ શાસ્ત્રી આપને જણાવવા માટે માંગુ છું કે જ્યારે ભાઈ હરેશભાઈ આવે ત્યારે ભક્તિભાવથી એમનું આપણે સ્વાગત કરીએ અને ભગવાન મહાદેવજી સર્વનું કલ્યાણ કરે એ હેતુથી આપને આ વીડિયો મેં બનાવેલો છે. તો તમામ મિત્રોને હું અભિનંદન પાઠવું છું અને સાથે સાથે હરેશભાઈ ખાનાભાઈ આપણા ચૌધરી ભાઈ શ્રી ભાચર નિવાસી, એમને તો લાખ લાખ વંદન છે કે આવું સુંદર કાર્ય, ભગીરથ કાર્ય તેઓ કરી રહ્યા છે. અસ્તુ, જય શ્રી રામ, ઓમ નમો નારાયણ.